બોલાવો. આપણે તો પાછા કોકના પંડમાં આવીને માતાજી કે તો જ માની. ભાઈ, એ માતાજી બેઠા તે મનાવ્યા કોઈ દી? આરામાં બેઠી છે, સામે બેઠી છે, મનાવી કોઈ દી એને? બોલો, પોતે મનાવી ન એટલે ભુવાન પૂછે, જોવો તો દાણા જોવો તો. ભાઈ, ભુવાને ખુદને ખબર ન હોય એની ઘીરે દાણા કેટલા, તમારા હું જોઈ દે? માફ કરજો, હું ટીકા નથી કરતો. આજે માતાજીના નામ ઉપર કેવી અંધશ્રદ્ધાઓ છે બધી. હા, એક ભાઈ મારે ઘેર દાર જોવરાવા આવ્યા, દાર જોવરાવા પાણીનો. એટલે હું તો મીડ્યો દાર જોવા. 150 ફૂટે પાણી આવશે ને 175 ફૂટે બીજી વાર પાણી આવશે ને ખૂબ દારમાં પાણી થશે. એટલે મારા ઘરના ચા દેવા આવ્યા. મને કે હું જોવો છો? મેં કીધું આ ભાઈનો દાર જોઉં છું. એટલે હસીને ઓલા ભાઈને કે બટુક મહારાજને એ ખબર નથી એને ઘેરે ગોળામાં પાણી છે કે નહીં, તમે ક્યાં જોવરાવા આવ્યા છો? હા, 3 દી થયા તો ડીપેલ બંધ પડ્યો છે. બોલો, મને મારા ઘરના ગોળામાં પાણી છે એ ખબર ન હોય, હું દાર જોતો હોઉં, 65 ફૂટે આવશે ને 70 ફૂટે આવશે. વિચાર કરો, દાણા જોવાય નહીં. જેણે મને તમને દાણા ને નાણા દીધા છે ને એનું ભજન કરાય, યાદ રાખજો. જેણે મને તમને દાણા ને નાણા બે આપ્યા હોય ને એને કોન્ટ્રાક્ટ રાખ્યો છો ઉપરવાળાએ આપણો. ભૂખ્યા ઉઠાડે, સમજ્યા ને બધાને? ભૂખ્યા ઉઠાડે પણ ભૂખ્યા સુવરાવે નહીં. આપણે તો અકલ છે એટલે આવું વિચારી કે છે કાગડા કૂતરા ભૂંડણા ક્યાંય છે કોઠિયું ભરી? એને ભૂંડણા એમ કીધું કે આ કોઠાર ભર્યા એ બધા બગરામાં ભૂંડણાઓના કોઠાર છે, આની કઈનારી એ કૂતરાઓના છે. એના સહકારી સંઘ ક્યાંય ભર્યા છે અનાજના ગોડાઉન? ભૂખ્યા ઉઠાડે છે ભાઈ. બને ત્યાં સુધી કોઈ જીવને ભૂખ્યા એ સુવરાવતો નથી. ભાઈ તો કમાલ હે ઉસકી. બંસી લીએ ખડા હૈ કુછ બોલતા નહીં.